નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ બે સગા ભાઈઓ પ્રોપટી માટે પોલીસ કેસ કર્યો બનેલ સત્ય ઘટના. સડક કિનારે એક બાર તેર વર્ષની દીકરી તરબૂચ વેચતી હતી. વિશાલે ગાડી રોકી પૂછ્યું, બેટા, તરબૂચ કેમ આપ્યા? દીકરીએ કહ્યું, એક નંગના પચાસ રૂપિયા સાહેબ, પાંચેક કિલા વજન હશે. પાછળની સીટ પર બેઠેલી તેની પત્ની ભાવિકાએ કહ્યું, આટલા મોંઘા? ચાલો આગળથી લઈશું. વિશાલે કહ્યું, ક્યાં મોંઘા છે? બજારથી તો તું વીસ રૂપિયા કિલોમાં લઈ આવસ. ભાવિકાએ કહ્યું, તમને ના ખબર પડે, મને ભાવતાલ કરવા દો. દીકરીને કહ્યું, ત્રીસનું નંગ આપવું હોય તો આપ, નહીંતર કંઈ નહીં. દીકરી બોલી, આંટી, ચાલીસનું તો મને પડે છે, ચાલો આપી આપી દેજો, તેનાથી સસ્તું કહીં આપી શકું? ભાવિકા બોલી, ખોટું ન બોલ, દેખ તારો નાના ભાઈ જેવો છે, તેના માટે થોડું સસ્તું કરી આપ. આમ કહી પોતાના ખોળામાં બેઠેલા ચાર વર્ષના દીકરા તરફ ઈશારા કર્યો. સુંદર બાળકને જોઈને દીકરી ગાડી તરફ આવી. ગાલ પર હાથ ફેરવી અને કહ્યું, સાચે જ મારો ભાઈ ખૂબ સુંદર છે આંટી. ભાવિકાએ કહ્યું, બેટા, દીદીને નમસ્તે બોલ. બાળકે પણ નમસ્તે દીદી કહ્યું. દીકરીએ દરવાજો ખોલી બાળકને તેડી લીધું. પૂછ્યું, ભાઈ, તારું નામ શું છે? દીદી, મારું નામ ગોલુ છે. કહ્યું, સાચે જ તું ગોળમટોળ છે મારા ભાઈ, તરબૂચ ખાઈશ? એમ કહીને એક તરબૂચ લાવી ભાઈના હાથમાં આપ્યું, પરંતુ વજન હોવાથી હાથમાંથી નીચે પડી ત્રણ ચાર ટુકડા થઈ ગયા. ગોલુથી પડી ગયું તે એટલે રડવા લાગ્યો. બેન બોલી, અરે ભાઈ, રડ નહીં, હું બીજું લાવી આપું. એમ કહીને રેકડી પર લેવા ગઈ. ત્યાં સુધીમાં ભાવિકાએ ગોલુને અંદર લઈ લીધો, દરવાજો બંધ કરી દીધો. દીકરી આવી ખુલ્લા કાચમાંથી તરબૂચ આપવા આપતા બોલી, લે ભાઈ, આ મીઠું નીકળશે. વિશાલ આ બધી હરકત જોઈ રહ્યો હતો. ભાવિકાએ કહ્યું, જે તૂટ્યું છે એના પૈસા નહીં આપું, એ તો તારી ભૂલ હતી. દીકરી હસતા હસતા બોલી, આંટી, બંનેમાંથી એકેયના ના પૈસા આપતા, જો મેં તો મારા ભાઈને આપ્યું છે. આટલું સાંભળીને વિશાલ ને તેની પત્ની બંને ચોંકી ઉઠ્યા. કહ્યું, બેટા, બંનેના પૈસા લઈ લે. એમ કહી સો રૂપિયા હાથેથી લંબાવ્યા. દીકરી ઝડપથી રેકડી પાસે જતી રહી.
વિશાલ નીચે ઉતરી પાસે આવી કહ્યું, બેટા, પૈસા લઈ લે, તારું ખૂબ નુકસાન થયું છે. દીકરી બોલી, મા કહેતી કે જ્યાં સંબંધની વાત આવે ને ત્યાં નફો નુકસાન નહીં જોવાનું. તમે ગોલુને મારો ભાઈ કહ્યો, મને ખૂબ ગમ્યું. મારે પણ ગોલુ જેવો જ ભાઈ હતો. પરંતુ વિશાલે કહ્યું, શું શું થયું હતું તારા ભાઈને? કહ્યું કે જ્યારે એ બે વર્ષનો હતો ત્યારે રાત્રિના તાવ આવ્યો હતો. સવારે મા હોસ્પિટલે લઈ જાય તે પહેલા જ શ્વાસ છોડી દીધો. એના એક વર્ષ પહેલા પાપા પણ અમને મૂકીને જતા રહ્યા. અંકલ, મને મારા ભાઈની ખૂબ યાદ આવે છે. ભાવિકાએ કહ્યું, બેટા, પૈસા લઈ લે. આંટી, હું પૈસા તો નહીં જ લઉં. ભાવિકા ગાડીમાં ગઈ, પોતાની બેગમાંથી એક પાજેબ ઝાંઝરની જોડ નીકાળી, જે પોતાની આઠ વર્ષની દીકરી માટે આજે જ ત્રણ હજારમાં ખરીદી હતી. દીકરીને લેતા દેતા બોલી, તે ગોલુને ભાઈ માન્યો છે ને, તો હું તારી મા કહેવાઈશ તો તું ના ન કહેતી. દીકરીએ હાથ ન લંબાવ્યો તો જબરદસ્તી દીકરીના ખોળામાં ઝાંઝર મૂકતા બોલી, રાખી લે બેટા, જ્યારે પણ પહેરીશ ત્યારે અમારી બધાની યાદ આવશે. આટલું કહી ઝડપથી ગાડીમાં બેસી ગઈ. દીકરીને બાય કહેતા વિશાલે ગાડી સ્ટાર્ટ કરી. ગાડી ચલાવતા ચલાવતા એ વિચારી રહ્યો હતો કે ભાવુકતા શું ચીજ છે? થોડા સમય પહેલા પોતાની પત્ની દસ વીસ રૂપિયા બચાવવા માટે બાંધછોડ કરી રહી હતી ને થોડી ક્ષણોમાં આટલી બદલાઈ ગઈ? જો તો ખરા, ત્રણ હજારનું પાબેજ ઝાંઝર આપી દીધું. ત્યાં જ અચાનક વિશાલને દીકરીની વાત યાદ આવી કે સંબંધમાં નફો કે નુકસાની ન જોવાય. વિશાલને થોડા વર્ષોથી પ્રોપર્ટી બાબતે પોતાના જ ભાઈ સાથે કેસ ચાલી રહ્યો હતો. તરત જ ભાઈને ફોન લગાવ્યો, કહ્યું, ભાઈ, હું વિશાલ બોલું છું. સામેથી ભાઈએ કહ્યું, ફોન કેમ કર્યો? વિશાલે કહ્યું, ભાઈ, મેઈન માર્કેટવાળી દુકાન તું રાખી લે, બજારવાળી હું રાખીશ અને હા, મોટો પ્લોટ તું રાખી લે જ્યારે નાનો પ્લોટ હું રાખી લઈશ. હું કાલે જ આપણો કેસ ચાલે છે એ પાછો ખેંચી લઈશ. સામેથી થોડો સમય અવાજ જ ના આવ્યો. પછી મોટા ભાઈએ કહ્યું, છોટુ, આમ કરવાથી તો તને ખૂબ જ નુકસાન થશે. ત્યારે વિશાલે કહ્યું, આજ મને સમજાણું કે સંબંધમાં નફો કે નુકસાન ન જોવાય, એકબીજાની ખુશી જોવાની હોય. ફોનમાં સામેથી એકદમ ખામોશી છવાઈ ગઈ. થોડી ક્ષણો પછી વિશાલને સામેથી મોટા ભાઈનો રડવાનો અવાજ સંભળાયો. વિશાલે કહ્યું, રડી રહ્યા છો ભાઈ? મોટા ભાઈએ કહ્યું, એટલા પ્રેમથી વાત કરી હોત તો બધું જ તને આપી દેત. ઘરે આવી જા, પ્રેમથી બેસીને વાતો કરીશું. આટલી કડવાહટ થોડા મીઠા શબ્દો બોલતા ક્યાં ચાલી ગઈ ખબર જ ન પડી. કાલ જો કે એક ઇંચ જમીન માટે લડતા હતા એ આજ બધું જ દેવા તૈયાર થઈ ગયા. મિત્રો, ત્યાગની ભાવના રાખો. અગર હંમેશા દેવા માટે તત્પર રહીશું તો સામેવાળાનું હૃદય પરિવર્તન થશે જ. સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન નહીં જોવાનું. સંબંધ હંમેશા સાચવવાનો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.